તત્સત પરમાત્માય નમઃ. હવે પ્રશ્ન એવો છે કે આજે કળયુગ એ આપણામાં પહેરી ના જાય તો એના માટે આપણે શું કરવું? કે કળિયુગ આપણા મનમાં પ્રવેશ ના કરી જાય એના માટે આપણે કરવું હું? તો જો સમાધાન સ્વરૂપે અગર તો શાસ્ત્રની માન્યતા અગર લોકોની ધારણાઓ અનુસાર સમાધાન એ રીતનું છે કે યુગ તો પહેલાં ચાર ગણવામાં આવ્યા છે. પ્રથમ સતયુગ, પછી ત્રેતાયુગ, પછી દ્વાપર યુગ અને છેલ્લો કળિયુગ. હવે આ યુગ કળિયુગ વસ્તુ એવી છે કે એ કોઈ ક્રમવાર વારાફરતી આવે આવો કોઈ નિયમ નથી કે પેલા પછી પેલો જ આવે, પેલા પછી પેલો જ આવે. ચોથો નંબર તો કળિયુગને ગણ્યો છે 4,32,000 વર્ષનો એમ. કુલ 43,20,000 વર્ષ ચાર યુગોનો ભેગો કરીને કીધું. પણ હવે આપણે વિચાર કરીએ કે પહેલો લઈએ સતયુગ, તો લોકો કહે કે સતયુગમાં પહેલાં જ ભક્ત થઈ ગયા, તો એ વખતે પહેલાં જ સતયુગમાં એ સતયુગ હોય અને પહેલાં જ જો ભક્ત થાય તો એના ઓહાન ઓહા હરણાકંશ સતયુગી હતો. પહેલાં જના હાથે હરણાકંશ ખાઈ ખાપીનો થઈ ગયો, કેટલો કેટલો હેરાન કર્યો. તો આમ હરણાકંશ એના વિચારો એનું મન આમ સતયુગી હશે નહીં, ખાઈ ખપીનો થયો. તો આપણે લઈએ બીજો યુગ, હા, તો બીજા યુગ વખતે ગણો કે રામચંદ્ર ભગવાન, અરે ત્રેતાયુગ, તો ત્રેતાયુગમાં રામચંદ્ર ભગવાન થયા હોય. હા, તો એ રામચંદ્રના હાથે ને હાથે આપણે ખૂબ વિચાર કરીએ તો આ રાવણ હોમો હતો એ આમ રામના જેવો ત્રેતાયુગી હતો. હરિશ્ચંદ્ર હતા તો હોમો વિશ્વામિત્ર એ યુગ એ વિચારોનો જ હતો. માની લો કે દ્વાપરમાં કૃષ્ણ કે પાંડવો થયા, તો હોમાં જે સામ્રાજ્યવાદી રાજાઓ હતા, જડાસન, કંસ, આ બધા આમ દ્વાપર યુગમાં કૃષ્ણના વિચારોના જ હતા અને પાંડવોના હોમાં કૌરવો હતા એ કોણ હતા? કહેવાનો અર્થ એ છે કે સમયમાં વિભાગો પાડેલા છે શાસ્ત્રકારોએ. હા, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ, કળિયુગ. પણ અંદર યુગ શબ્દ આવે છે એ જનરલી છે સમય, વર્તમાન સમય. સમય તો તમે જ્યારે જુઓ તાણે એ સમયને વર્તમાન જ કહેવાય. હા, તો સમયની અંદર વિભાગો પાડીને ધર્મશાસ્ત્રકારોએ આ બધું વર્ણન બતાવ્યું છે. હવે તમે જુઓ, જે વખતે સૌ પહેલો સતયુગ, તો કદાચ દ્વાપર અને ત્રેતા એ ભેગા ના હોય એવું ગણાય. હા, પણ પહેલા જ હોમો હરણાકંશ તો કળિયુગ નહીં લાગતું? ત્રેતાયુગમાં રામ હમો રાવણ, આમ કળિયુગ નહીં લાગતો? હા, અરે છેવટે પાંડવો હમા. અને હાલ તો લોકો એવું કહે છે કે કળિયુગ તો હજુ ઝેણો હ અને કળિયુગ તો બધે ફેલાઈ ગયો, પસરાઈ ગયો છે. હા, આપણે ભણતા તાણે કવિતા આવતી હતી કે કળી તાણે વાટ વન તાણી અને પ્રેમ તાણે દમયંતી ભણી. હા, દમયંતી જે એમ કહેવાતું હતું કે એના હાથમાં પદમ હતું, મરેલા માછલાને અડે એટલે હજીવન થઈને પોણીમાં પડી જાય. હા, મહેનત કર્યા પછી નળ રાજા બહાર આવ્યા તળાવમાંથી કે આટલો માછલો તો ગયો. પેલી કે મારા હાથે અડીને અંદર પાણીમાં પડી ગયો, જીવતો થઈ ગયો. નળ રાજા માનવા તૈયાર નહીં કે તું મને મૂકીને ખાઈ જઈ, એટલે એના ઉપરથી અભાવ થઈ ગયો. આ બાજુ હેડ્યો કે બસ હવે દમયંતીનો ત્યાગ કરવો. તો કવિઓએ કીધું કે કળી તાણે વાટ વન તાણી અને પ્રેમ તાણે દમયંતી ભણી. હા, હવે આ પહેહારો પસારો ક્યો નથી. હા, કળિયુગમાં એક ફાયદો છે કે સતયુગમાં સત્ય સમાન પરમાત્મા, હા, ત્રેતાયુગમાં તપ સમાન પરમાત્મા, દ્વાપર યુગમાં હાડ સમાન અગર તો વચન સમાન પરમાત્મા, હા, મંત્ર સમાન. અને કલિયુગમાં તો કીધું છે કે કોઈ નહીં કરો તોય કલી મેં કેવલ નામ સમરણા, ફક્ત નામની ખબર પડી જાય, એની યાદી સમરણા એટલે યાદ આવી જાય તો પરમાત્મા કળિયુગ કે પરમાત્માને હું એટ અ ટાઈમ હાજર કરી દઉં. હા, એટલે એવું નહીં કે કળિયુગ બધાને પરેશાન કરે છે, પણ એ કળિયુગને છતાંય આપણને જે ધારણાઓ પકડાઈ જશે, જે સંસ્કાર પડી ગયા છે, એ રીતે કળિયુગ આપણામાં પ્રવેશ ના કરે એવું જો આપણે આપણી ખબર રાખવી હોય, આપણું ધ્યાન રાખવું હોય અને વાદે વાદે હેરાન ના થવું હોય તો હર હંમેશ માટે જેમ બને તેમ ઉચ્ચ વિચારો કરવા.
કોઈ દિવસ નેગેટિવ વિચારો રાખવા જ નહીં. કોઈ દિવસ બીજાનું જોઈને બળતરા કરવી જ નહીં. કોઈનું સારું જોઈને અગર તો કોઈનું દુઃખ જોઈને રાજી નહીં થવું. કોઈ દિવસે આપણો પનો ના પોકતો હોય તો બીજાનું જોઈ જોઈને અનુકરણ કરવું જ નહીં. કારણ કે પેલો મોટી ગાડી લાવ્યો અને આપણે આપણા પાસે નહીં તો હેડો હપ્તા કરીને લાવીએ, નહીં, અનુકરણ કરવું જ નહીં. એટલે આપણા મનમાં સહેજ પણ જગ્યા મૂકીશું બીજાનું વિચારવાની અનુકૂળ કરવાની, તો કળિયુગને આપણા મનમાં પ્રવેશવા માટે દરવાજા આપણે ખોલી આલ્યા કહેવાય. કારણ કે આ સમય એ આપણે લાવીએ છીએ. સમય કોઈ માણસને નક્કી નહીં કરતો, પણ માણસ સમયને નક્કી કરે છે. જેમ ચારેય યુગ મને તમને નક્કી ના કરીએ કે, પણ તમે હું બધા ભેગા થઈને આ યુગને નક્કી કરીએ છીએ. માટે નક્કી કરવાવાળો વિશેષ કહેવાય. હા, બીજા નંબરમાં આપણામાં કળિયુગ પ્રવેશ ના થાય તો જેમ આપણામાં હલકા વિચારો અગર તો બીજાને નુકસાન થાય એવા વિચારો ક્યારે આવે? હા, એવા વિચારો ત્યારે જ આવે કે જ્યારે સમુદ્રમાંથી વાવાઝોડો, હા, અગર તો પાણીનો તોફાન ઉપડે તો એ વાવાઝોડો અને એ પાણીનો તોફાન જ્યાં હલકું વાતાવરણ હોય, હા, જ્યાં હલકું વાતાવરણ હોય, જ્યાં ગરમ અગર તો હુક્કું ભંઠ જેવું વાતાવરણ હોય, એ બાજુ એ વાવાઝોડો જલ્દી પ્રસાર કરે. એમ જેના વિચારો જ હલકા છે, જેના નેગેટિવ વિચારો છે, એની અંદર જેમ પેલી બાજુ વાતાવરણ હલકાના કારણે વાવાઝોડો પ્રવેશ કરે, એમ હલકા વિચારોના કારણે આપણા મનમાં કળિયુગ પ્રવેશ કરે છે. ઉચ્ચ વિચારોવાળાનો ત્યાં પહેવાનો જ નહીં, પણ હલકા વિચારો એટલા માટે કે આપણે આપણી પ્રગતિનો પગથિયો, અસલ માર્ગ, પ્રગતિનો અસલ માર્ગ જે શિક્ષણ પદ્ધતિ છે એ આપણે અપનાવી જ નહીં. અગર તો કોઈ સજ્જન સતવાદીનો સંગ આપણે કરતા જ નથી, અને આપણે આપણા પ્રમાણનો બરોબરીનો હોય એવાના સંગ કરીએ એટલે કળિયુગને વગર કીધે આપણા મનમાં પ્રવેશ કરવાની રજા છૂટ મળી જાય, મળી જાય ને મળી જાય. બીજું કળિયુગનો અર્થ એ થાય છે કે આપણા જીવનમાં જાણે વ્યસન, ફેશન, હે, એક તો વ્યસન આવી જાય અને બીજા નંબરમાં ફેશન આવી જાય તો પરિણામ આવે એ વિકૃતિ, એને કળિયુગ કહેવાય. વ્યસન ફેશન જ્યાં હોય ત્યાં કળિયુગ વિકૃતિના રૂપમાં આવે. તમે જોઈ જુઓ, એક મારા તમારા જેવા ગરીબ ઘરનો માણસ હોય અગર તો બઈ હોય, એ બહુ ના પોકી વળે તો એ 100 રૂપિયાનો હાલ્લો કદાચ ખરીદી શકે.
તો 100 રૂપિયાનો હાલો ભલે ઓછી કિંમતવાળો લાગે, પણ શરીરનો એકે એક અંગને ઢોંક, લાજ કાઢ, કૂણી ના દેખાવા દે, મોઢું ના દેખાવા દે, પોની ના દેખાવા દે. હા, એટલે મર્યાદા ધર્મનું પાલન 100 રૂપિયામાં થાય, પણ એના બદલે 60,000 રૂપિયાનો ડ્રેસ લાવો, એ આ શરીરને ઢોંકે નહીં, ઉપરથી વિષયાશક્તિ ઉત્પન્ન થાય એવું કરે. એટલે 60,000 વાળો ડ્રેસ સંસ્કૃતિને તોડે છે, પરિણામે વિકૃતિ આવે છે. આનું નામ કળિયુગે પ્રવેશ કર્યો કહેવાય. તાણે હારો હાલો હાદો આપણે જુઓ, પહેલાં આપણે ભણતા તાણે ગુજરાતી હોય કે જે પુસ્તક હોય એની અંદર આવતું કયા દેશમાં કઈ જગ્યામાં કયો પોશાક પહેરાય છે, તો આપણે ધોતી પહેરણ અગર તો જભ્ભો, ટોપી અગર તો પાઘડી, આ અને બેનના માટે એ ત્રણ કાપડ જે હતો, જે હાલ્લો હોય, હા, એમ કે ચણિયોનો જે કબજો ચોળી હોય, હા, આ આપણો મૂળનો પોશાક છે. હવે આ જગ્યાએ આપણે એનું કહેવાય લગભગ જોવા મળતું જ નહીં. જ્યાં જોઈએ તો આ ખડભીઓ ને ખડભીઓ દેખાય. એટલે આ જૂનો પોશાક આપણો મૂળ આપણે ભૂલી ગયા છીએ અને હવે કોણ કોણ હાથે ફરે છે એ જ ખબર પડતી નથી, કોણ કાનો સંબંધી કેવો છે, કારણ બધા ઓલ are equal એક જેવા જ લાગે છે. હા, બીજા નંબરમાં વિવિધ પ્રકારના સાધનો લાવી લાવીને આપણે આપણા મૂળ ભાવને આપણે જેને માનતા હતા એ માનવાની વાતને આપણે ગણવા જ માગતા નથી. ઘણા સાધનો એવો છે, તમે એમાંથી નવરા થો નહીં અને કોઈને આવકાર આપોય નહીં. અગર તો જ્યારે જ્યારે જેને આ જગતમાં જેને કોઈએ કર્યું નહીં, એના કરતાં અધિક જો અતિ ઉત્તમ અતિ વિશેષ જો કોઈને કર્યું હોય તો આપણા મા બાપે. દેવો હશી ના નહીં મારી, પણ માતા પિતાના તુલે કોઈ નથી. હા, જ્યારે એ જ મા બાપ ઘરડા ઘરમાં હોય અને આપણે આલીશાન બંગલામાં રહેતા હોય તો ખરેખર આ બંગલો નથી, એક મહણિયું છે. કારણ કે ભૂતને જન્મ દઈ એકલા જ રહે. એટલે આ કળિયુગ નહીં તો શું છે? મા બાપ તો કશું નહીં કે આપણને, હા, એમના દિલમાં કશું આપણા વિશે નહીં થાય. પણ આ ખરેખર કળિયુગ એ પ્રવેશ કર્યો એટલે એ વડીલોને માનવા તૈયાર નથી અને પોતાની બુદ્ધિ જેમ ઘરમાં બૈરું કે એમ આપણા શરીરમાં આપણી બુદ્ધિ કે એમ આપણે કરવા માંડ્યા છીએ. આગળ જતો શું થશે એની વિચાર શક્તિ આપણી પોકતી નથી, માટે કળિયુગે પ્રવેશ કર્યો કહેવાય. હા, બીજા નંબરમાં આપણા આહાર અને વિહાર, શું ખાવું પીવું અને ક્યાં જવું ના જવું, આ બિલકુલ બદલાઈ ગયા છે. આહાર વિહારોમાં બિલકુલ હા પરિવર્તન થઈ ગયું છે, જે આપણની ભારતની સંસ્કૃતિને ના શોભ.
જે આપણા વડીલો, સજ્જનો, ભગવાન, આપણો જે કોઈ માનતા હોય એ દેવી દેવતાઓ, એમને ના શોભ એવા રસ્તે આપણે ખાણી પીણી અને ફરવાનું બદલી કાઢ્યું છે. એટલે આ રીતસર કળિયુગ છે. માટે કીધું કે જેના સાત્વિક વિચારો હોય, સાત્વિક ખોરાકો હોય અને સાત્વિકના જોડે બેઠક હોય, એનામાં કળિયુગ પ્રવેશ કરતો ગભરાય છે. હા, ત્યાં કળિયુગનું કશું ના ચાલે એમ. વળી આપણે દરરોજ એવા વિચારો કરવા પડે કે આ જગતની અંદર કોઈ કશું બગડ્યું જ નહીં. હા, કે કોઈ કશું બગડ્યું જ નહીં. કાયમ માટે આવી પોઝિટિવ ભાવના રાખીએ, કોઈ બગડ્યું જ નહીં. કદાચ એવું લાગતું હોય તો સારું આપણે બગડ્યા છીએ એમ પાછું જોવું જોઈએ, આગળ પાછળ કોઈ બગડ્યું નથી એવી શુભ ભાવના કરવી. હા, આવી દ્રષ્ટિ કેળવવી. હક ઉપરની વસ્તુ ઉપર જ્યાં આપણો હક નથી એમ હક ઉપરની વસ્તુ અગર તો હક વગરની વસ્તુ ઉપર કદાપી પણ હરામી નજર કે હરામી દોનત કરીએ તો કળિયુગ આપણામાં પ્રવેશ કર્યો છે એની સાબિતી છે જ. હા, આપણા મનમાંથી કોઈ ને કોઈ પ્રકારની અપેક્ષાઓ, કોઈ ને કોઈ પ્રકારની ભાવનાઓ, કોઈ ને કોઈ પ્રકારની જરૂરિયાતો, બિનજરૂરિયાતો, શક્તિ બહારની જરૂરિયાતો, આટલું બધું એટલું બધું આપણે ગોખ્યું ગોખ્યું અને એ વસ્તુઓના ભાર વધી જશે મનમાં. એ વસ્તુઓ એમ કે મારા પાસે કોક છે, મન એટલું બધું ભારે ખમ થઈ ગયું છે. હા, કારણ કે એક ઝાડ ભારે થઈ જાય તો પછી પડી જાય છે. હા, તમે જુઓ અનંતો માળોનો બિલ્ડિંગો બની જાય પછી પાયો પણ હાલી જાય છે. એમ જ્યારે મગજમાં ખોટું ભારણ થાય, ખોટું પ્રેશર થાય, એટલે માની લેવું કે આ મગજને દબાણ આપે છે એ કળિયુગ જ છે. કળિયુગ આ રીતે પ્રવેશ કરે છે. હા, બીજા નંબરમાં જે આપણી સંસ્કૃતિના બદલામાં આપણે વિકૃતિ લાયા છે. જેમ એક વસ્તુ બીજી વસ્તુના હાટે વેચી મારીએ, એમ આપણે એક પૈસા માટે, એક ફક્ત પ્રોપર્ટી ધનવાન થવા માટે આપણે સંસ્કૃતિ જઈ જઈને વિદેશોમાં આપી દીધી અને ત્યાંની વિકૃતિ લઈ લઈને આપણે ઓયાયા. એટલે આપણા દેશમાં આપણે વિકૃતિની શરૂઆત આપણે જ કરી છે. બારોબાર કળિયુગ ચોથી આવ્યો જ નહીં, પણ આપણી ભાવનાઓ અનુસાર આ સમય એવો થઈ જાય છે. આપણે જેવા કરીએ એવું એ થઈ જાય. બરાબર. બીજા નંબરમાં જ્યારે જ્યારે આપણે આપણા મનને સુખી થવા માટે કદી વિચાર કરવો નહીં. હા, મનમાં હું સુખી થયું એવું નહીં, પણ મન જેમ બને એમ શાંતિ પામે તો કળિયુગ ના આવે. સુખી મનમાં તો કદાચ વધારે આવી જાય, પણ શાંતિ, આ મન જ્યારે શાંતિ પામે, સંતોષ પ્રાપ્ત થાય તો કળિયુગ એની અંદર પ્રવેશ કરતો નથી. હા, આગળ બીજું, કારણ કે જે મન કહીએ છીએ અને મનમાં કળિયુગ પ્રવેશ ના કરે એવું આપણે જે પ્રશ્ન કરીએ છીએ, તો આપણે પહેલાં એક વાત નક્કી રાખો કે આપણા મનના આપણે રાજા છીએ અને મન છે આપણું ગુલામ છે. ગુલામ કે એમ શેઠ ના કરે, શેઠ કે એમ ગુલામ ન કરવું પડે. એમ મન કે એમ કરતા હોય આપણે તો મન આપણા ઉપર ચડી બેઠું કહેવાય અને આપણે એના ગુલામ થઈ ગયા. ગુલામને તો ગમે તેમ ગડમથલ ગુલામગીરી કરવી જ પડે. એમ આપણે આપણા મનના રાજા છીએ, આપણે આપણા મનને નિયંત્રણમાં રાખવું જોઈએ, એને વશમાં રાખવું જોઈએ. કારણ કે એ ગમે એટલું પણ આપણું છે કે હા, આપણે મનના નહીં, મન આપણું છે. માટે આપણે મનના આપણા રાજા છીએ અને એ મન હંમેશા આપણા નીચે હોવું જોઈએ, આપણા ઉપર ચડી બેહ. જ્યારે મન આપણા ઉપર ચડી બેહ તો માની લેવું કે એ કેમ આપણે કરવું પડશે અને પરિણામે ત્યાં કળિયુગનો પ્રવેશ થાય છે. હા, એટલે આપણે મનને જોવ એટલી સ્વતંત્રતા અને છૂટ આપી દેવી નહીં. જોઈએ એટલી સ્વતંત્રતા નહીં આપી દેવી, છૂટ પણ જોઈએ એટલી નહીં આપી દેવી. આપણા કવિ લોકોએ પણ કીધું છે ને કે માગણ છોરું મહીપતિ ચોથી ઘરની નાર, સ ક નહીં જોવ નહીં, લાય લાય ન લાય. કારણ કે રાજા સ્વતંત્ર હોય, બાકીની પ્રજા બધી સ્વતંત્ર જ હોય રાજાના હારે, પણ રાજાના ઉપર સત્તા તો પ્રજા ના કરી શકે. એમાં મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, શરીર, સંસાર, વ્યવહાર એ બધાના આપણા માટે આપણે રાજા છીએ. હવ હવના માટે હવ પોતે રાજા છે. એટલે મન છકી ના જાય, બકી ના જાય, હા, અને સલકાઈ ના જાય, નાસીપાક ના થઈ જાય, એમ કે મરદાન ના થઈ જાય, તો કળિયુગ પ્રવેશ કરશે નહીં. એટલે આપણે આપણા ધર્મ તરફ, સ્વધર્મ આપ તરફ લમણો કરવો, આપણે આપણા સંયમને જાળવી રાખવો પડે. સંયમ નિયમ એ આપણા હાથની વાત છે, છૂટ ના મૂકી દેવાય. મનને મૂકી દેશે તો બધું રમણ ભમણ કરીને મિલશે. એટલે સંયમ નિયમ જાળવી રાખવો પડે. હા, એટલે બીજું, કોઈના ઉપર પણ વેર ઝેર વૃત્તિ કરાય નહીં.
હા, અને આપણને કોઈ દિવસ અતૃપ્તિ ના થવી જોઈએ, અસંતોષ, એમ કે આજ સંતોષ નહીં, આવું ના થવું જોઈએ. હર હંમેશા જે મળ્યું ના મળ્યું આપણે તૃપ્ત એટલે સંતોષ હોવા જોઈએ. હા, તો આપણા હૃદયને એક ક્ષમાનું દિલ બનાવવું જોઈએ, ક્ષમતાનું ઝરણું. કારણ કે વીર પુરુષ, શુરવીર પુરુષ અગર તો નર જે હોય, હા, એનું અસલ ઘરેણું કહેવું હોય તો ક્ષમા, ક્ષમા વીરસ્ય આભૂષણમ. હા, કદાચ કોઈએ કોઈ આઘું પાછું કરી દીધું હોય તો એને લેટ ગોની ભાવના કરવી, ક્ષમાપણું આપણામાં હોવું જોઈએ. હા, એટલે એનો અર્થ એવો ના કરી દેતા કે હું નર બોલ્યો એટલે કે તાર બૈરન શું કરવું, નહીં. માણસ માત્રનો આ દિલમાં ક્ષમાપણાનો ગુણ હોવો જોઈએ. હા, આ અહોર્નિશ સવારે જાગીએ, ધંધો કરવાની ના નથી, તે રાત્રે ઊંઘીએ ત્યાં સુધી કોઈ દિવસ નબળા વિચારો લાવવા જ નહીં. સુવિચારો, આગળ કહેતા કે સુભાષિતો, સુવાક્યો, એવા અહોર્નિશ સુવિચારો જ ઉત્પન્ન કરવાની ભાવના કરવી, જેથી કરીને લોબા ગાળે મન ટેવાઈ જશે, પછી મન આપણા વિચારો અનુસાર જ સુવિચારો કરતું થશે. બાકી મન જેમ છૂટું મેલેલું હરાયું ઢોર, હા, અને આપણા ઉપર ચડી બેઠેલું નખોદ્યું મન, જેમ નાથ અને મોયડી વગરનું બળદિયું, હા, એમ અંકુશ વગરનું મન, આ બે હરખો જ કહેવાય. એટલે આપણા ઉપર આપણી નિષ્ઠા હોવી જોઈએ, આપણે આપણી ઉપર શ્રદ્ધા હોવી જોઈએ. હા, એટલે આપણા ઉપર આપણે અને બધાના ઉપર, કોઈ પણ અણુથી મેરુ પર્યંત બધાના ઉપર જ્યારે જોઈએ ત્યારે આપણે પ્રસન્ન હોવા જોઈએ, કરાજી હોવા જોઈએ નહીં. આપણી પ્રસન્નતા આપણા મનની આપણે ગુમાવવી જોઈએ નહીં. તો મનની શક્તિ પસખીલ અને એ આપણા જીવનમાં એક શ્રેષ્ઠ સાધન બની જશે. હા, આ મન તો કળિયુગ પ્રવેશ કરશે નહીં. અર્થાત આથી કળિયુગની જે ભ્રમણાઓ છે, જે વહેમ છે, જે તર્કો છે, ખોટી દલીલો છે, હા, ખોટા બીજાના ઉપર આક્ષેપો છે, એ બધા છૂટી જશે અને મન શાશ્વત શાંતિને પ્રાપ્ત કરશે. પછી ત્યાં એકે યુગ, કાળ, સમય, વખત પગ પેસારો કરવાના જ નથી. એનું કારણ કે હવે એને પોતાનું મનનું પોતાનું સાચું સ્વરૂપ જડી ગયું છે, એટલે મન એ શાંતિને પ્રાપ્ત થઈ ગયું છે. હા, એટલે જેમ સમુદ્રમાં ભરતી ઓટ હોય કે ના હોય, હા, ભરતીને ઓટ હોય અગર તો ના હોય, તોય સમુદ્ર તો શાંત છે જ. એમ આપણને મળ્યું અગર તો ના મળ્યું, પહોંચ્યું અગર તો ના પહોંચ્યું, કોઈ પણ બાબત કોઈ પણ દિશા તરફનું હોય તો આપણા પાસે અઢળક થઈ જાય, અગર તો બિલકુલ ના રહે. પણ મન ચલિત થવું જોઈએ નહીં, સમુદ્રના જેવું અહોર્નિશ શાંત રહેવું જોઈએ, તો કળિયુગ આપણામાં પ્રવેશ કરશે નહીં. હા, કારણ કે એ સમુદ્ર મૂળીનું અસ્તિત્વ છોડતો નથી. હા, એમ આધાર આપણે મનના આધાર આપણે છીએ, આપણને છોડીને મન ક્યાંય જઈ શકશે નહીં, કારણ કે આપણો હંગાત જ નહીં, મન જશે ચો. હા, પણ આપણે મન કેમ હેડવાનું નહીં. હા, કદાચ પછી તો આખું બ્રહ્માંડ લય થઈ જાય, મહાપ્રલય થઈ જાય, છતાંય પણ મન એમાં સુખ દુઃખનો વિચાર કરતું જ નથી, કારણ કે એ શાંત થઈ જ ગયું છે. હા, તો આપણા મનમાં કળિયુગો પ્રવેશ કરશે નહીં. ઘણાએ તો કીધું કે કળિયુગને કાલિંગો પણ કીધું. હા, કાયક કાલિંગાને મારશે ધરશે નકળંગ અવતાર. દેવાયત પંડિતે આવો, દેવાયત પંડિતે પણ કીધું છે કે આના માટે બીજો પર્યાય શબ્દ કળિયુગ કહો કે કાલિંગ કહો, જેને કાળ પણ કહી શકાય, જેને અધૂરી બુદ્ધિ હોય એવું એ પણ કહી શકાય, જેને ઉતાવળીયો નિર્ણય લઈ લેતો હોય, જેને કોઈને ના ગણતો હોય, જે પોતે જ કોક છે એવું ગણતો હોય, તો એના અંદર ચોખ્ખે ચોખ્ખો એના મનમાં કળિયુગે પ્રવેશ કર્યો એ નક્કી છે. હા, હવે કળિયુગનો અર્થ કોઈ સમય છે, કોઈ યુગ છે એવો નથી. કળિયુગનો અર્થ એવો થાય કે કળી એટલે કળી લેવો, કોળી લેવું, ઓળખી લેવું. હા, કળી એટલે ઓળખવું, યુગ એટલે સમય. હાલ વર્તમાનમાં જે સમય ચાલે છે એને કળવો, એને ઓળખવો, આનું નામ કળિયુગ કહેવાય. બાકી કળિયુગ એટલે ખોટો કર્મ. કળિયુગ કહેતો જ નહીં કે તમે આવું કરો ને તેવું કરો, ખોટો મારો નામ બદનામ કરાવો છો. સતયુગ કહેતો જ નહીં કે તમે આ રીતે કરો. હા, પણ આપણે નક્કી કરીએ છીએ. માટે કળિયુગને આપણે જ ઊભો કર્યો છે, એટલે આપણા મનમાં પહેરી ના જાય અને કોઈના ક્ષેત્રમાં, કોઈ પણ ક્ષેત્ર, કોઈ પણના જીવમાં થાવર જંગમ કોઈના અંદર કળિયુગ ના પહેરી જાય, આવા આપણે શુભેચ્છાઓ વિચારો આપણે રાખીએ તો કદી કળિયુગ આપણામાં પ્રવેશ કરવાનો નથી. હા, બાકી એ વગર આપણે કોકને કોક ને કોક યુગને નિમિત્ત આલીએ છીએ, ખોટો બદનામ કરીએ છીએ. કળિયુગ કશું કરાવતો નહીં, કરીએ છીએ આપણને નાખીએ છીએ કળિયુગમાં, એટલે ખોટો બદનામ કરીએ છીએ, એ આપણને પાછો દોષ અડ અડ અડ. એટલે આ વર્તમાન કાળ એ એના વિભાગો છે, ચારે વિભાગો છે, પરંતુ સમય વર્તે સાવધાન. આવું તો આપણે સાંભળ્યું જ છે, આગળ બધા કહેતા કે સમય વર્તે સાવધાન. આ સમય આપણને માનવ શરીર મળ્યું છે, આપણને જે જે આપણા પ્રમાણમાં જે હતું એ પણ મળ્યું છે. તો હવે આપણે એમ કે નેગેટિવ વિચારોથી સાવધાન થઈ જઈએ. હા, અને એ મનને પણ ખબર પડવી જોઈએ કે હવે મારો માલિક, હું જેના રાજમાં કામ કરું છું એ રાજા એ મારો માલિક છે. એમાં શરીરની અંદર આપણે આગેવાન છીએ, અધિષ્ઠાન છીએ, અને મન છે એ એના હાથ નીચે છે. હા, એટલે બહુ વિચાર કરીએ અને જો ઘણા વળી કે કળિયુગ પાછા આટલો પૂરો થશે એટલે વળીને પાછો કળિયુગ આવશે. અરે ઘણા સંપ્રદાયો પણ એવા ચાલે છે કે 5-5 હજાર પૂરો વર્ષ થશે એટલે કૃષ્ણ ભગવાન ફરી આવશે. અરે ભાઈ, હું આ તમારે બુદ્ધિઓનો દિવાળો ફૂક્યો છે? એક તો શરીરમાંથી પ્રાણ જાય, કદાપી વળીને ના આવે, જીવન જગતનો જગત જતો રહે. શરીરથી છૂટેલો પ્રાણ કદી પાછો આવતો નથી, અને જો આવતો હોય તો મરેલો બધો જીવતો થાય. બીજા નંબરમાં કમાનમાંથી છૂટી ગયેલું પ્રાણ, તીર, બાણમાંથી તમે તીર છોડી દો, એ નિશાનને તાક ના તાક નંબર 2, પણ વળીને પાછું આવતું નથી. અને ત્રીજું, મુખમાંથી કાઢી નાખેલો શબ્દ, આપણે મોઢામાંથી જે બોલી ગયા પછી નેચે જમીન ખોતરવા દાડો આવે, હા, એ કદી પાછો આવતો નથી. એમ જે સમય વહી ગયો એ ભૂતકાળમાં ગણાઈ જાય, આવશે એનું નક્કી નથી. માટે વર્તમાન સિવાય બીજો કોઈ કાળ જ નથી. વર્તમાન કાળ છે અને વર્તમાન કાળનો અર્થ એ જ થાય છે કે તમે સુખી રહો અને બીજાને સુખી રહેવા દો, તમે શાંતિથી રહો અને બીજાને શાંતિ એમાં સહાયક બનો, આનું નામ વર્તમાન કાળ કહેવાય. હા, એટલે ખરેખર આપણે આ રીતે સજાગ રહીએ તો કળી આપણા મનમાં ના પહે અને આપણા મનમાં નહીં પહે એટલે બીજાના મનમાં આપણને નહીં જ દેખાય. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.